મધ્યપ્રદેશમાં ઉદ્ભવેલું ડીપ ડિપ્રેશન રાજ્યમાં હાહાકાર મચાવી રહ્યું છે. આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. હાલ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતને ગમરોળનાર ડીપ ડિપ્રેશન હવે વાવાઝોડામાં પરિવર્તન થઈ રહ્યું છે. આ વાવાઝોડાને હાલ આસના નામ આપવામાં આવ્યું છે. વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારે તબાહી મચાવશે તેવું હાલ હવામાન વિભાગ જણાવી રહ્યું છે. 25 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં લો પ્રેશર સર્જાયું હતું અને ત્યારબાદ તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું હતું. ડીપ ડિપ્રેશન ધીમે ધીમે સરકીને બનાસકાંઠાના ડીસા અને Sabarakantha થઈને ગુજરાતમાં પ્રવેશ્યું હતું. હાલ આ ડિપ્રેશનના કારણે સમગ્ર રાજ્યમાં છેલ્લા 4 દિવસથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાત પરથી પસાર થઈ ચૂકેલું આ ડિપ્રેશન હવે કચ્છ તરફ છે અને તે અરબી સમુદ્ર તરફ વળી ગયું છે. જોકે ગુજરાત પરથી પસાર થયેલી આ સિસ્ટમ વાવાઝોડું બનશે. જમીન પરનું ડિપ્રેશન હવે વાવાઝોડામાં ફેરવાઈ જાય છે.